નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. જુનાગઢ જિલ્લાના ભેંસાણ ગામે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. જુનાગઢ જિલ્લાના ભેંસાણ ગામે જય ખોડિયાર ભેંસાણીયા પરિવાર લેઉવા પટેલ સેવા સમાજ, હનુમાનપરા ભેંસાણ દ્વારા માતાજીના નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભેસાણીયા પરિવાર ભાઈ બહેનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ચૈત્રી નવરાત્રી દરમિયાન પરિવાર લોકોના કુળદેવી શ્રી ખોડિયાર માતાજી પ્રત્યે ભાવ, પ્રેમ અને શ્રદ્ધા વધે તેમજ પરિવારના લોકો એક તાંતણે બંધાઈને રહે તેવા હેતુથી આ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રાત્રે રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ યજ્ઞમાં અલગ અલગ ગામ અને શહેરમાં વસતા ભેસાણીયા પરિવારના લોકો કુળદેવીના દર્શન કરી પ્રસાદ આરોગીને ધન્યતા અનુભવી હતી. આ સંસ્થાના પ્રમુખ શ્રી ગોપાલભાઈ ભેસાણીયાએ જણાવ્યું હતું કે આ સંસ્થા દ્વારા પરિવારમાં એકતા આવે, વડીલો અને યુવાનોના જનરેશન ગેપ ઓછો થાય તેમજ બાળકોના સર્વાંગી વિકાસ માટે જરૂરી તમામ પ્રકારની મદદ કરી શકે તે હેતુથી આ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે પરિવારના યુવાનોએ ભારે જહેમત ઉઠાવી હતી. Reporter Gopal Bhesaniya, City Crime News, Bhesan.